સુરત મહાનગરપાલિકાની નાટ્ય સ્પર્ધા ફરી વિવાદમાં આવી છે. કલાકારોએ પાલિકા અધિકારી સામે આક્ષેપ લગાવ્યા છે. સુરત શહેરના કલાકારો અને નાટ્ય પ્રેમીઓ માટે ચિંતાનો વિષય બન્યો છે. છેલ્લા 56 વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ તે અંગે અનેક સવાલો ઊભા થયા છે. આ સ્પર્ધા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે આ વિભાગ દ્વારા લાગુ કરાયેલા નવા અને અચાનક બદલાયેલા નિયમોના કારણે કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અત્યાર સુધીમાં 9 જેટલી નાટ્ય સંસ્થાઓએ નામ નોંધાવ્યા છે. જોકે મનપાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે. નવા નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થાએ એકવાર નાટકનું નામ અને તેની સ્ક્રિપ્ટ ફાઇનલ કર્યા પછી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાશે નહીં. આ નિયમથી કલાકારો આશ્ચર્યચકિત અને નારાજ છે. કલાકારોએ જણાવ્યું કે 56 વર્ષના ઇતિહાસમાં આવો કોઈ નિયમ ક્યારેય લાગુ થયો જ નથી. કલાકારોના મતે આ નિયમ તદ્દન અવ્યવહારુ છે. રંગમંચના કલાકારોને કોઈ અચાનક બીમારી, કૌટુંબિક પ્રસંગ અથવા અન્ય કોઈ અનિવાર્ય કારણસર રિહર્સલ અથવા શોમાં હાજર રહેવામાં મુશ્કેલી પડી શકે છે. આવા સંજોગોમાં સંસ્થાએ નાટક બદલવું પડે અથવા સ્ક્રિપ્ટમાં ફેરફાર કરવો પડે તે સ્વાભાવિક છે. પરંતુ મનપાના અધિકારીઓ આ વર્ષે પહેલીવાર એવો નિયમ લાવ્યા છે કે નાટકની સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં. કલાકારોનું કહેવું છે કે આ નિયમ પાછળનું કારણ શું છે તે અધિકારીઓને પણ સ્પષ્ટ ખબર નથી.
મહાનગરપાલિકાનું ગૌરવ જળવાય, એનું તમામ આજ લગીનું કરેલું કરવું વધારે સારી રીતે બહાર આવે એટલા માટે અમે ભેગા થયા છીએ. અગત્યનો મુદ્દો એટલો જ છે કે જે કારણસર સ્ક્રુટિની લંબાવી, સ્પર્ધા લંબાવી, એ જ નાટક કરવાની જે રજૂઆત છે એને કેમ ના કહેવામાં આવે છે અને કોઈ નિયમ નથી? તો આ માટે શું કોને આપણે કહીએ? અમે પરેશભાઈથી માંડીને, મેયરશ્રીથી માંડીને, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીથી માંડીને દરેકે દરેક આગળ કલાકારોએ રજૂઆત કરી છે. છતાં પણ ઉલટો નિર્ણય કોને કારણે, શા માટે, કેવી રીતે લેવાય છે? એટલે કદાચ હું એવું માનું છું કે કાયદાની જાણકારી ન હોઈ શકે, કાં તો એ ઓવર કોઈનું ધ્યાન ન રહ્યું હોય, અથવા તો અંદર અંદર કોમ્યુનિકેશનનો અભાવ હોય તો આવું થાય. પણ અમે મહાનગરપાલિકાની આ ગરિમા અને ગૌરવ જળવાયેલું રાખવા માગીએ છીએ, તે સિવાય અમારી બીજી કોઈ માગ નથી.
Bureau report, S24 news, Surat.